ભગવાને જોર ખેલ કર્યા મારા. આ ડીશ કોની વચ્ચે મૂકી? અલા યાર, આ જિંદગી ઝંડ છે.
લે, આ કોક પેલા કાકા હા, અંધા કાકા, થોડી ઘણી મદદ કરી દો હવે.
યાર, હમણાંથી વધારે કારું કારું દેખવા માંડ્યું લે.
ઓ કાકા.
આવું થાય અલા.
ન્યા કઈ આશો? આ બાજુ, આ બાજુ.
અહીં પર્વત ચડી આવ્યો એમ.
આ બાજુ જવાનું, ન્યા નહીં જવાનું ત્યાં.
તમે કોણ?
તમે મને નહીં ઓળખ્યો અવાજથી?
નહીં ઓળખ.
તમારે રોજ કો મદદ કરું છું હું.
હા, તમારું નામ?
અવિનાશ.
અવિનાશ. ચો લઈને જાઓ તમે?
એ આ તમે દુનિયા ઊભી હવે.
રોડ ઉપર ઊંધી મૂકી જાઓ, પછી હું જાતે જતો રહું.
હવે રોડ આવી ગયો હવે.
રોડ આવી ગયો.
હા.
દેખાય છે, દેખાય છે, દેખાય.
આપણે નહીં જાઓ.
ડેની ભાઈ હજુ નહીં આલે, કંટાળી જેવું હું આજ એકલો બેઠી બેઠી. ક્યારે આવશે? ફોન કરું, આવશે જ્યારે આવું ત્યારે. મને બોલે આટલા ઠંડી બેહાડ્યો, ઠંડી જોરદાર લાગે, તો કોઈ નો પડે. મને કે ખાઈને આવો, ખાઈને આવો, હજુ સુધી આવ્યો જ નહીં.
ઓય, બોલ્યા.
એટલે આ આવો આવો ભાઈ, એ તો વાત કરતો હતો ભગવાન.
હા,
આવો ડેની ભાઈ, તમને મજામાં? આટલી ચમ વાર લગાવી તમે?
અંદર જતો મંદિરમાં.
મને તો તમે ફોન કર્યો તો કે હું આવું આવું થઈ.
એટલે મંદિરમાં જોતો ના ખબર.
અત્યારે રાત્રે મંદિરમાં?
એટલે ભગવાન તો ના પાડે રાતે આવે.
ના, એ વાત તો સાચી.
ત્યાર પછી એટલે જો ને,
ઠંડી કેવી જોરદાર પડે નહીં? બાકી આજ હવા તો જોરદાર પડતી હતી. હું નોકરી જઈને તારા.
દસ સ્વેટર પહેરીને આવ્યો.
બોલો, ખાધું?
બસ ખાધી. તમે
બરોબર,
એવું છે? હા હા.
પબ્લિક બહુ કરે હો ગામમાં બાકી.
એટલે ગામમાં જો ને રાતે જપતો નહીં.
બોલો, હવે ચો ફરવા જવાનું?
જડો તો કરીએ.
ગલ્લે બે હજી આપણે બાજુમાં નહીં, મંદિર બાજુમાં આપણે બે તો.
જી હા. ચલો ચલો.
હેરો તા જલ્દી હેડો હવે. એટલે આ ડેની ભાઈ, ઓ ડેની ભાઈ, સાયકલ લઈ લેવી આપણે?
મારા બાપાની લઈ ગયા.
ઓફર છે, ઓફર હેડો ને લઈ જઈએ, બાઈ મૂકી દઈશું તમે વળી.
હેડો કાકા. અને મારા બાપા નહીં, તારા બાપ લઈ લેવી. હેડો. ભલે કલર બંધ છે તો જશું.
એટલે હેડો ભાઈ, બા બે એ મંદિર આગળ ખુલ્લી છે.
તને મને હેડો આગળ. અને જો ગાડી આવી ગયો ને, કેવી મસ્ત ગાડી છે.
આગળ તો ને કહું ઉડાઈ નાખશે તમને.
આપણે આવો વાઘ લાવવાનો.
આપડા આવા આને આવશે ભગવાનની દયાથી.
એવું છે.
કંટાળા છે, ઠંડી બહુ લાગે ને આજ તો જોરદાર.
ભગવાન
હારું હેડો, આગળ આગળ હેડો હવે થોડા.
ચામ
ઠંડી લાગે એટલે
તો ચોટી નહીં હતો ને
આવું નહીં કરવાનું લે.
તાણ બધું લોટ કહેવાનું.
જેની ભાઈ દુકાન તો ચાલુ હો, બાકી
એ બાબા જવું ને.
તો જતા રહો. અમે દુકાને આયા છીએ ને તો જાઓ છો જાઓ.
અરે આ ચો હતો ને.
એ આંધળો છે ને તું?
ઓય ઓ ભાઈ, તમે ડિસ્કાઉન્ટ તમે હમણાં વધરો કહો.
ઓય આ બાજુ આમ આમ
પણ હું તો આંધળો જ છું યાર.
કોણ લે ભાઈ, રાજા ના બધું એ કરે, આને બધું દેખાય.
આ બાજુ હા
આ બે છે.
બે હા લે
હું સમજો
ચાર ચાર.
ચાલ લે ડોહા.
તમે, હું સમજો.
એટલે આવો જ અધરો ઉભો રહો આમ તો. ભાઈ ખોટું ના લગાડતા હો.
એટલે આ કેટલો હતો કોણ મને લે જો બીજો
એટલે આ ભાઈ તો અધરા લાગે. ભાઈ તમને નહીં દેખાતું કશું?
દેખાય, બધું દેખાય, બ્રહ્માંડ આખું દેખાય.
એટલે
આંખો ખુલ્લી નથી દેખાતી અમારી.
મને તો બધું દેખાય એમ કે ભાવ છે એમ. હારું હેડો તમે જાઓ, વાંધો નહીં.
ના ભાઈ અમે અમે અમે
સીધા સીધા સીધા
હા, તો તમે મળતા નહીં ને એટલે પછી.
આ બાજુ છું, આમ આ બાજુ છું,
આ બાજુ આ બાજુ ઊભો છો.
હા,
આમ સીધા એટલે લેજો વટા નહીં.
એક તો ઠંડી લાગે ને આવો તો આગળ આવી ગયો.
આ ડાબલી મુંડા ચો જાય એટલે ડોહો આ ડોહો કામમાં.
એટલે ઓય તું શું વરી કરું લે ને ભાઈ.
ઓય કાશલા દાદા બે જા ને
ઓ ભાઈ જાઓ તમે, જાઓ તમે.
જા જા, જલ્દી જા. હા, જતું રહેવાનું.
વરી જોન તો વાટે ચડી જાઓ. કેવું ભાઈ
તમે તો દુકાન આવી ગયો એવું પછી
લઈ લો ને, જે લેવું એ લઈ લો.
કાકા દુકાન ચાલુ આ બંધ કરી બંધ થઈ બંધ થઈ ગયો. ના કીધું કે ડોહા લીધે બધું મોડું થયું.
એમ કોને તમારે ખવડાવું પીવડાવું જ નહીં.
એટલે કાકા પૂછ્યો દુકાન બંધ કરા.
કાકા તમારા બબંધ હશે, આવું તો ના ચાલે યાર. જારે બોલાવો તારે નખરા કરતો હોય.
એટલે એટલે ડોહા લીધે મોડું થઈ ગયું.
કાલ મેં નતું ખવડાવ્યું, આવું ના ચાલે યાર.
એટલે આ તો વાઘરાનું આઈ બન્યું મારા ગમો વાઘરાનું આ તો થયો.
પિત્તા કરી નાખે આ તો યાર.
વાતાન લીધા થયું છે, મારા લીધે થયું, વાઘરાન લીધે થયું.
સારું હેડો, વાંધો નહીં.
આ તો વાઘરાન લેવો, વાઘરાન લેવો છે.
કાલથી તો આવું જ નહીં તમારા બસ.
આ તો વાઘરાન લીધે તો બધું થયું છે.
એના લીધે જ થયું ને.
હવે આરે જો વાંધો આરે આરે
મારો હોય એને મારો હોય.
શું હાલે? કોણ કોણ કરે?
એ આ બાજુ,
ત્યાં બહાર કૂતરું આવી લે.
શું હમી સાચી બોલો, હમી સાચી. વાંધરો નહીં મો.
અરે આ બાજુ એ
આપવા લેવાનું આપવા. અલે આ તો મારા પત્તા પડી ગયો.
કાકા રેવા દો ને યાર, ગરીબ માણસ છું યાર. કાકા ચશ્મા જમ લીધા યાર. કાકા ચશ્મા હાલ ને કાકા, મને કઈ નહીં ખાલી.
ચશ્મા તો હારા લે.
બધા.
હાલો ને ચશ્મા.
મને તો દોડતો એવું દેખાય.
કાકા, ચશ્મા હાલો.
વિક્રમ, વિક્રમ.
હા ભાઈ.
જા લે, આપણે નાઈ જઈએ, નાઈ જઈએ.
કાકા, હાલ દો. બેડો કરીએ હેડો.
લે, જેકેટ સારું લે, જેકેટ સારું.
કાકા, કાકા,
મારો મારો ગોળમ, મારો ગોળમ.
ખાલી ખાલી ખબર પડે.
અલે આવે તો જાય આવો. એટલે અંદર આટલું બધું નહીં દેખાતું.
અરે યાર, ઠંડી બહુ છે. અરે, આ બે જણા શું કરે છે પેલા જોડે? આ તો પેલા મહેશભાઈ લાગે છે, જેમને કશું દેખાતું નહીં. તો જવું પડશે.
ઓધરો માણસને તો હેરાન કરવા મજા આવે નહીં.
ઓય ઓય, શું કરો છો લે તમે?
ઓ ભાઈ, ઓ ભાઈ, મારા ભાઈનો દાદાગીરી નહીં બતાવવાની હો.
છોડ છોડ, શું કરો છો? એનું સ્વેટર આલો.
અમારા માણસનો દાદાગીરી નહીં બતાવવાની. એટલે તમે તો આયા. શું છે આ ભાઈ આ બધું?
ઓય ઓ કાકા, શાંતિ રાખો.
શું છે પણ આ બધું? આ નારાજ એટલે શું આને મસ્કરી કરવાની?
શું છે એટલે?
ઊભો થા, ઊભો થઈ જાઓ, ઊભો થઈ જાઓ, ઊભો થઈ જાઓ, થઈ જાઓ, ઊભો થઈ જાઓ.
જોડશે લે આપણને આવો ભાઈ. આ ભાઈ આપણને જોડશે લાગે.
જુડો તો ખરા.
શું કરતા
એટલે બિચારા કાકા ઠંડો.
ઠંડી લાગે છે.
લો કાકા, સ્વેટર
કોણ
હા, દે ને.
પહેલો, સ્વેટર પહેલો
છે, કોણ આવો?
આ ખબર નહીં ચિયો આ.
આવી.
કોને ચીપકાવો?
આને આ તો ફરી વળે એવો હતો.
શું છે ભાઈ, શાંતિ રાખજે, તારી પછી વાત કરું છું. પેલા અમને પતવા દે.
ઓ હવે આવું છે આ વળી ચિયો એમ કે
ઠંડી લાગે ને તમે પહેલો અને પહેલો આ એને પહેરી લો.
કોને પૌવા ખવડાવીને મોકલી દેવો અહીંથી.
આ ચિયો, આ વળી ચિયો.
વચ્ચે શાંતિ રાખજે, પછી તારી વાત કરું.
તો ભાઈ તમે ભૂખ્યો રાખ્યો મને, આજ બધું ખવડાવ્યું
બોલે છે આ કાકાને હેરાન કરો છો તમે બે જણ.
એમને આ વળી ચિયો, આ ધક્કો મારનારો ચિયો આવ્યો.
ઓ ભાઈ, તમે છો કોણ?
તમે કોણ છો ભાઈ?
તમે આને શું કરો, હેરાન કરો છો?
તમારે છો તમારા સંબંધીઓ?
કાકા, ચાંદના રનિંગ કરે.
તમે આ તો
તમારા સંબંધીઓ? ઓ તમારા સંબંધીઓ, તમારા
સંબંધી નહીં, પણ આવું કરે છે ભાઈ.
બહુ, આ તો દાદાગીરી વાળો માણસ છે, મારા બધાને એવો.
સંબંધીઓ.
તમે કઈ કર્યું હશે તો જ માર્યો
બાપા,
પેલા મને આ
હશે ને.
ચાંદના.
ઝાપટ મારી, પેલા આ મને ઝાપટ મારી વધરાય.
લો લો લો,
કાકા, થોડું થોડું દેખાય.
આપણે શક્તિ છે ને કે આપણને જુડશે આવા બે જણ.
ના ના, અલે ભાઈ,
ઉભા રહે, એક જણને બોલાવ યાર, તમારે બહુ વધી ગયું છે.
કોને બોલાવો?
જા, જેને બોલાવે એને બોલાવી દે, જા, આઈએ જ ફરીએ અમે,
હલો
કાકા, આ ચાંદના મસ્તી કરે.
જા.
હલો,
જેને બોલાવે એને બોલાવી દેજે. એટલે આ તો મારશે એટલે આપણે મારશે કહું ગોમ વાળા બોલાવશે ને તો.
હા અવિનાશ, અહીં આવજો.
એમને ઉભા ના, આપણે જાઓ આ કરે ડોહાએ જવા આગળ
આપણે
હું કહું તો
ઝાપટ મારી છે.
આપણે પેલું પાટિયું છે ને ગામનું, ત્યાં આગળ આવજો.
સાયકલ પડી હશે, આપણે લઈને જતું રહેવું.
કઈ પાર્ટી
મેં ખેતરમાં જઈ હંતાઈ જઈએ એવું હતું.
કે તમે કોણ તમે બે અકાવો,
હા, આવો હેડો.
કોકને બોલાવે લે.
જેને બોલાવ બોલાવા દે ને હવે.
બોલાવી લીધા, આવો અહીંયા ઉભા, હાલતા નહીં અહીંયાથી.
તો તું માર ખા, હું જાઉં.
પણ એ ભાઈ, હા, તા અંગાત હતા તો અંગાત જવાનું.
લો કાકા, તમારી લાકડી.
તું તો લાગે આજે મને માર ખવડે ને મોકલે ઘેર.
અહીંયા જ ઉભા રહો, આ લોકોની વાત કરીએ. બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે
મારી મેં એકલા કરી તે કરી હતી ને તે
હું તો કઈ કર્યું જ નહીં.
જાઓ શાંતિથી.
તમ તું નતો, હું એકલા હરી નહીં ગઈ, તું બી હતો.
હું નતો.
આપણે ઉકા બે હતું, ઉકા બે પણ તું ઉભો થા ને.
મેં તો કઈ કર્યું જ નહીં.
એ ઉભા રહો, અહીંયા ઉભા રહો તમે
હવે તો જા નહીં જતા ને
ઓ ભાઈ, મેં કશું નહીં
અહીંયા
હવે કાઢી
કર્યું.
બેહવાનું, અહીંયા બેહવાનું.
આ બધું મારતો તો
હવે.
કાકા, આને જ કર્યું બધું આને.
એ હું નતો, હવે તો આપણે બંને હતા.
હા હા, તમે બેહો શાંતિ.
કાકા, આ
હા, પાછળ છે તમે.
ભાઈ, તમને કોણ બોલાવે?
હા ભાઈબંધ, કાકા મજામાં? કાકા
ઉભા રહો બધા કાકા જોડે.
તમને તો
બેહો શાંતિથી,
મજામાં? કાકા,
એ તમે કશું કર્યું?
શાંતિ રાખો તમે.
આ કાકા, આ છોકરો મારતો હતો ને, આ ભાઈ, આ શું નામ?
ઓય ઓય ઓય, તમે એના હતા?
આ બિચારો હારો માણસ છે,
લ્યો લ્યો, જો જો કાકા જોડે જો.
હારો માણસ.
ના ના, જો વધારે
મને જ ઉડે એવું આ ઉભો થાય.
ભાઈ,
તમારથી વધારે ઇંગ્લિશ આવડે.
આપણે બે ભાઈબંધ છીએ.
હા, પછી ના કીધું હાલા.
લે કાકા, તમે શાંતિથી બેહો
હું કાકા
તમારથી વધારે ઇંગ્લિશ આવડે.
બેહો બેહો. એ આવું કરતું હે કાકા જોડે?
એવું.
ઇંગ્લિશ આવે તો તમારે ઘેર, અમને તો ફૂલ ગુજરાતી આવડે.
હા,
Very very funny.
એટલે ઓ ભાઈ શાંતિ લે કાકા, આંધળા સવાર હવે તમે જેવા હોત તો શું કરો?
કેવું?
હા, અમે જેમ આપવાના હોત તો.
પણ આ તો અમે અહીંયા ઉભા ના તો કે ઓ ભાઈ અહીંયા ઊંધી જગ્યા જ દિશા
This is not foundation.
ના, પેલા મને ઝાપટ મારી અને
પેલો ઇંગ્લિશ બોલે,
એ કાકા, એમને
This is
English બોલે.
દેખાતું નહીં, તમને ઝાપટ કેમ નહીં મારે?
not slab.
ઓયો કાકો જો અંગ્રેજી બોલે.
અવિનાશભાઈ ક્યાં છો? આવો ને જલ્દી તમે.
આ કોને ફોન? આવા
એટલે આ તો જયારે હોય ત્યારે ફોન કરીને બીવડાવે આપણે નહીં.
કોને કરો? કોને કરો?
ભાઈ શાંતિ રાખો ને, તમે બે શાંતિ રાખો.
કોણ આવે? ભાઈ, મહામંત્રી
આવે છે, ઉભા રહો.
બોલાય દો ને તો
આવ્યો,
હા હા હા,
આઈએ જ ઉભા થઈ જાવ,
મુખ્યમંત્રી આવ્યો,
અરે
બોલાવતા હોય તો
મુખ્યમંત્રી, મુખ્યમંત્રી આવો,
હા યાર, શાંતિ રાખો યાર તમે. હા,
ભાઈબંધ રહેવો કે તમારે દુશ્મની કરવી અમારા જોડે?
આવા દો.
અમારે છે ને, મારે છે ને દુશ્મની છે
ભાઈબંધી રાખવી,
તો
તમારી
દુશ્મની કરવી.
પછી આ પ્રેમથી
તો
તાર પછી એને મહેનત કરી કરવાના.
હું સુરભાઈ
એ જોવા લે, કાકાને હેરાન કરે છે
આ વળી કે છે મને
કોણ હેરાન કરે છે?
આપણે ખોટું
આ બે જણા યાર. હું ક્યારનો સમજાવું, સમજતા નહીં. તમે સમજાવો કયું.
હેડી હેડી આવીને તો કંટાળીને તો બોલી.
જોયો, કાકો ઇંગ્લિશ બોલે હે.
એટલે તમે ઇંગ્લિશ ના બોલશો,
તા અમને શીખવડા, કાકો ઇંગ્લિશ બોલે નહીં એકાદી.
ઇંગ્લિશ ના હિન્દી બે બોલા.
શું બોલે છે?
ત્યાર પછી
તે ઇંગ્લિશમાં વાતો કરે.
માથે ઇંગ્લિશ આવડે.
એને તો એનો કાકાને ઇંગ્લિશ નહીં આવતી, કાકા ઇંગ્લિશ અંકડા શીખવાડે છે.
આ તમારા માણસ છે કોણ પણ?
એટલે એ સમજાવીએ છે
ઓ ભાઈ, તમે જે હોય એ તમે વચ્ચે ના પડો ખોટા, મેટર અમારી છે.
એ તમે છો યાર, તમને કોને બોલાયા?
આમને બોલાય મને.
આમ
બોલાયા કોને?
આપણે સમજાવવાના આવે છે કાકા.
હેડીને આવીને તો ચશ્મા શું
એટલે આગો રહ્યા ના કે જીપકાય
અરે એ પણ આ કોણ આવ્યું એમ કે ને?
ખબર નહીં એનો. મારા બારા ના હો, આપડે પરાયું ગમ છે, આપણું ગમ થોડી હે.
જો મારો આમ લાગે ને કે હાથ ઉપર નાઈ જવું, એમ કોઈ જતો રહેવું.
એવું કરવું
પેલા પૂછીએ.
એ તમે બે ક્યાં જાવ છો? ઉભા રહો ને, તમે કાકાને શું કરો હેરાન કરતા હતા?
કા હેરાન નતા કરતા અમે તો ભાઈબંધી કરતા, પણ
એ ભાઈ, તમારે
સ્લેબ મારી ધૂળી
ભાઈબંધી આ તો કરવા તૈયાર નહીં ને.
તમારે ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ.
ધૂળી ધૂળી
કાકા, તમારા જોડે આ લોકો શું કર્યું?
ઉધર સે હેડીને આવે તો મેરે કો માથા में
આ કાકો તો ઇંગ્લિશ બોલતી, કાકો તો ઇંગ્લિશ બોલતી, હમ ક્યાં બોલતી?
એટલે તમે ઇંગ્લિશ બંધ કરો ને યાર. તો ભાઈ
આ ગોડા માથે ચડાયો, આ તો મારતે લાગે બધાને.
કરતો તો ને લાફો મારે ના, બે ત્રણ વાર તો ઘુમા મારે પેટમાં.
આ કાકો તો ઇંગ્લિશ બોલતી.
હું એમ કહું આપણે બે સટકી જઈએ,
યાર આવું કરો છો કાકા જોડે?
હવે
પતાવી આપણે બે સટકી જઈએ.
એ તમે બોલો ને, તમે ભાઈ છો તો કઈ બોલતા નહીં.
માં ભાઈ ભાઈ ગયા મારો.
હા, સાચું.
હા હા
પણ તું સીધો ઉભો રહે ને, બીક થોડી. હા ભાઈ, અમે પ્રેમથી મનાઈએ ને અમે જતા રહીએ બસ ઘેર.
અમે જી હવે વાકો તો માફી લીધી.
અમારો વાંક અમે માફી માંગીએ બસ.
જોયું માં ભાઈ આવે.
પણ એ ભાઈ દાદાગીરી બતાવો તો અમે થોડી વાપરીએ યાર, આવું થોડી ચાલે.
માફી માંગો, માફી માંગો તમે બે, હેડો માફી માંગો કાકા.
ક્યાંની માફી? પગે તો માફી આગળ ના માફી.
નમતી તો કોઈના બાપના હાલીને હાલવાની નહીં.
એવું છે? ઉભા રહો, ઉભા, પોલીસે ફોન કરીએ તો
હલવી પડશે.
કોણ આવે?
કોઈ હેરાન કરો છો, પોલીસે ફોન કરીએ.
એ પોલીસ આવે, પોલીસ આવે, નમતી વાળી. તમે ખાલી એમ કરે, હાથ મિલાઈ લે ભાઈ, એ પગે નહીં લાગી, હાથ મિલાઈ લે.
હેડો, હારું ચલો, માફી માંગો તમે.
પગે તો હું મારા બાપ નહીં લાગતો,
માફી માંગી
હા હા હા, હેડો હેડો હેડો.
હાથ મિલાઈ લે ભાઈ.
કાકા આ બાજુ અમે ઉપર જુઓ ને ખાલી.
આ બાજુ
કાકા માફ કરી દેશે તો છોડ દઈશું.
હા.
જય માતાજી.
આવજો. અને હાથ તો મેલ કાકા.
ગુડ મોર્નિંગ.
અરે ગુડ મોર્નિંગ નહીં ઓય.
એટલે
હા કાકા, ગુડ મોર્નિંગ નહીં બોલવાનું.
એ ઇંગ્લિશ ના આવડે, ઇંગ્લિશ. ગુજરાતી બોલો,
કોણ તો અંધારા
ગુજરાતી બોલો ને.
ગુજરાતી ગુજરાતી.
કાકા, અંધારામાં તમને અવાજ દેખાય.
વહેલી સવારે પરગણા
શું?
એટલે યાર આ તમને બેને હેરાન કરતા હતા ને એ જણ છે.
એ
હેરાન કરતો હતો.
હા, એટલે કાકા એ બેહો ને તમે અહીંયા.
એટલે હું નતો કાકા. હા યાર,
આ કાકો હમણાં હેરાન.
એ માફી માંગે છે તમારી જોડે,
આપણે દાદાગીરી બતાવી દેવી ભાઈ.
ના ના, હવે કાકો તો
સમજ્યા?
તો ભાઈ યાર, તો ભાઈ તમારા ભાઈ તો તમારા ભાઈને ઘેર લઈ જાય, આવી રીતે રોડ ઉપર નહીં છોડવાના એકલા.
એ હવે જો સોરી.
સોરી.
આ તો અમે છીએ, નકર બીજો તો પતાવી જવા હતા સુધી.
એ ભાઈ, એ ભાઈ, થોડું શાંતિ તું શાંતિ રાખજે.
હા હા હા, યાર
ઓ ભાઈ, ઓય,
હા, માફી માંગ તું યાર.
પ્રેમથી કહું.
પ્રેમથી કહીએ.
એ માફી માંગો યાર, તમે બે જણા હો.
એટલે આવો આમ જો ને, માફી માંગી લે ને હવે પ્રેમથી, આવું કરવાનું?
કાકા જો માફી માંગો. હાલો, માફી માંગો.
દૂરથી જ માગી ને, નકર મારશે આપણે.
મારો તો
દૂર જ રહીએ આપણે બે. કાકા, અમે માફી માંગી હો, માફ કરજો.
કાકા દેખાય છે ને?
પોલીસની ગાડી આવશે હવે, સટકી જઈએ.
બરોબર. હવે આવો, હવે બીજા જોડે કોઈ જોડે કરતા નહીં.
આવતા ના બધા.
જો આવું હતા આ છે, તમે હોત તો.
એ વાત તો સાચી.
હું હતો ઘેર બેહી રહ્યો.
અમારે તો ભગવાનની દયા, આવા દિવસ આવો જ નહીં.
લે યાર, શું કહેવાનું આમને હવે? તમે સમજ્યા હવે તમે બે જણા કે આવું નહીં કરવાનું.
આ તો દની ભાઈ સાચી વાત છે. આપણો ટાઈમ આવશે ત્યારે આપણને કેવા ધક્કા થશે વિચારો.
કાલમાં મને દોડાવજો.
આપણને તો કૂતરો પહાડ પડશે, આપણે હાથમાં નહીં આવીએ કોઈના.
બોલો ને.
તમે સમજ્યા ને, હવે આવું ના કરતા કોઈ જોડે બીજી વાર, સમજ્યા?
બોલો ભાઈ. હા,
હા, બસ હવે બીજું શું કરવાનું હવે?
બીજું કોઈ નહીં આવી હવે.
તમે હા.
હવે નહીં હેરાન કરીએ.
કાકા હાચવજો હો ને. કાકા એમ તો હારા, પણ
એવું લાગે ને કાકાને ઘેર બે રાખો.
હા, એમ તો ચાલે. હાચવજો કાકા હો ને. આપણે જઈએ ને તો કૂતરો આમ પડશે રોડ ઉપર.
હવે વળી કોઈને કાકાને
આપણે તો રાતના રાજા છીએ, જેમ તેમ કરીએ.
એ.